ગામના છોકરા મને કે ડગલા તું વાંઢો છો?
હું ક્યાં વાંધો છો?
હું વાંઢો છું.
પાણી કીધો પણ તને ક્યાં વાંધો છે?
પરણાયો બોલે પણ મારી વહુ કેમ તેડી? મારી વહુને તેડી એલા.
દિવાળી આવે તે દિવાળી.
તેને કહે કે દિવાળી તેડી આવશે. દિવાળી વહી ગઈ.
હા,
હાથી માઠે મેં જાશું, હાથી માઠે વહી ગઈ. કેમ કે ઉજાણીએ જાશું, ઉજાણી વહી ગઈ.
આવવાની છે,
કેમ કે ખીરે જાશું, ખીર વહી ગઈ.
એ આવવાની હતું.
એ આવે
આ બીજી ખીર આવશે. આમ નામ તમે મને ગઢો મહિને છો ગઢો.
આમ નામ કરતો તું વહી જાય.
એમ નહીં, એટલે મારો જીવ ન બળે. બળે ને બળે બળે.
એ બધા તારા ભાઈ પણ છે ને.
ભાઈ બન ભાઈ બન.
ઘડીકમાં ભાઈ બની કરી લીધા.
હા, એમને મારો તો ન બળે. હા, એમ એમ
હવે જા ગાયું ગાયું ચાલુ હોય તો જાઓ.
હા
એમને ગામના છોકરા છે ને, કાકા, હા કાકા, હા કાકા, ગામના ઓલો ભોગલો, ટેંગલો, સોનિયો, મહાણીયો,
હા, એટલે આ માણીઓમાં કે કોક માઇક નાખી
આ એ બધા મને
ઠપકો દી
મહાણિયો આવે છે
એટલે હું ગાયું સામે નહીં જવાનું,
આવું તું ગાયું કરવા.
તારે જવાનું છે બોલ.
નથી જવાનું.
કેમ ન જવાનું?
ના ના, મારી વહુ તેડી જાઓ.
લે હો થોડો થા.
આજે આ તારો કાકો વાંધો છે,
હા,
તે મારા કાકા બાબા ડરે, એનો કઈ વાંધો નહીં, મારી વહુ તેડી જાઓ.
તારે જ વાંધો છે.
તો વાંધો મારે ગામના છોકરા એટલે મને બળતરા ન થાય.
નહીં માને.
થાય થાય થાય.
હવે આના તેડી લેવી તું ગા તારો વહી જાય ને પાછો.
એમ કઈ તું ગાયું કરવા જાય ને આના કરીએ.
હે
એમને મારા બાપા નામ જુઓ, નકરા નવા નવા લુગડા પહેરવા, પટલાઈ ગઈ ડાયર બેહવું.
એ વાત તારી હાચી.
પણ મારા ભાગમાં પટલા એવી પટલાઈ જ કરું ને.
અને તમે તો કાકા ને કાકા કેમ કરો છો?
એટલે આ ગામતરા ક્યાં કરવા ખેતીનું ના કરતો હરવાય.
કોઈ મારી સામે જોઈ, કોઈ મને પૂછ્યું કાકા તને હું વાંધો?
પણ તારે હમું કર્યું છે અત્યારે આવું કર્યું.
કોઈ મને પૂછ્યું
હાય હાય બેન
રોતો નહીં, સાનો રહી જાય, ખેતી આવી જાય. હાલા 10 રૂપિયા આપો, 20 રૂપિયા
ના, એ મારો રૂપિયો ન હોય.
ઓલા જા કુરકુરિયા લઈ લેજે જા.
એ કુરકુરિયા ન ખવાય.
કોમ્બો ઓફર, કોમ્બો 50 રૂપિયા સાંજે 2 લીટર દૂધ.
ના ના ના, બે સફરજન પી જા,
નહીં
હા એમ કહી જા, હાથ કહી દે એ
હે,
બે સફરજન પી જાય.
કઈ ચાલો
હા તો એમ કરજે.
સફરજન પીવાય
તને ખબર નહીં તો તું ક્યાં પી જાય તો પી જાય
તો અમારે બહુ મેળી આવો, નકર હું લાઈફ સાહેબ જાઉં.
નહીં માને કેમ લાગે?
નહીં માનો.
નથી જવાનો.
નહીં
જય પછી
હારું મોઢે છે ને હો.
હા, નથી જવાનો.
નહીં માને.
તો
હવે જા ગાયું સારો હોય જાય મારા કાકા.
તો
હવે જાણ ન કરી એક નથી હવે.
નથી જવાનો. હોમ તેડીયો કાકા,
હવે તારું હોમ તેડવા જવાનું છે. બે ભાઈ તારું હોમ તેડવા જાય, તું આપણી ગાય નો જા.
એટલે હોમ તેડો જાશો એમ તો ગાયો ના
હા હા, એમ બે ભાઈએ નક્કી કરી નાખ્યું.
એમ જાશો
હા હા હા
તો હું ગાય ખાતો છું.
હા, જા હવે.
અને કાકા, તમે વાહનમાં હું લઈ જઈશ?
હા, બધા અત્યારે શું હોય, બળદ ગાડા હોય.
બળદ ગાડા
આપણે બળદ ગાડા છીએ કે છે?
તે ગાડું લઈને હોમ તેડવા જાવ ને તો હોમ ને મોજ નથી બેહાડતા.
હા હા, તને શું વાંધો?
બળદ બોલવો કરે, કપડા ખરાબ થાય. કઈ
હવે તોય લાગે તારી માનના હાથે તો ભાઈ ને હાથે.
જા જા. હો,
અને આમ જોવો,
હું રહી ગયો પાછું.
મારે હારું હારું બધું ડાબલો લઈ લઈ ગયો.
તારી માં હાટુ કોઈ ગયા આવ્યો?
હા, મારે હારું હું કે છે, મારી પાસે ક્યાં હું કે
એ લે છે ને આમ દાંતે તો બની ગયું.
ના, મારી પાસે બંધ કીધું ને. અને આમ જોવો, મારે હાળા છે ને, મારે હાળો, હા, એને શેકડો ડોડો લઈ લઈ ગયો, ડોડો.
હો, હા, તે વાંધો નહીં હો.
હા, એ ખાય છે હો.
હા ને.
હા.
હવે જાને ને.
અને આમ જોવો,
પાછો
મારે હાળાનું શિખંડ લઈ ગયો, શિખંડ
શિયાળો છે તોય હાલશે.
શિખંડ ખાય. હા.
પાછો આવે.
હા હા, લાવ તને કહું બોલો તો
હા હા. અને આમ જોવો,
હું ભૂલી ગયો.
મારા બાબા ભૈયા ખબર છે.
તારા હારે ખવડાવે થાય ને.
પૂછો સોના દાદા હજી નહીં જતા.
હવે જો હવે. હલો, જાવું ને.
અરે ભાઈ, હાથ થાકી ગયા હવે, હાથ થાકી ગયા, બંધ કરી દો.
એ આનલા તેડવા યારે આનલા તેડવા યારે.
આણલા તેડવા અલારે ભાઈ, આણલા તેડવા રે
એ રામા તે મૈયા
દામા મૈયાને યતમલ રાજા પણ એવડા
બીસું મારે બીસું
પ્રધાનજી,
બોલો મહારાજા.
માથા બે ને
હા, રેખાભાઈ બહુ સારા કામે જતા એવું લાગે છે, તો તેમને તેમને પૂછો કે આપણને મહારાજ જોઈને તમે શા માટે ઊભા છે?
એટલા દઈ દે. હાલો, આજે ના થવું હાલા કહી દે ભાઈ, કેવી રીતે?
અરે ભાઈ ભાઈઓ,
હાલા કહી દે.
તમે અત્યારે અમારા મહારાજાને જોઈને અવળું શા માટે ફરી ગયા છો?
હા પ્રધાનજી, અમે આપણા મહારાજાને જોઈ એવું ફરી નથી ઊભા. અમે અમારી કંઈક વસ્તુ ઘરે ભૂલ્યા હોય એવું લાગે છે.
અરે રબારી ભાઈઓ, શું તમે તમારી વસ્તુ ઘરે ભૂલ્યા છો?
નહીં માં નાણાની બેન. એ આનાની બેન ઘરે
આનાની બેન તમારી સાથે રબારી ભાઈઓ, આનાની બેન તમારી સાથે રે, સ્વામી કરલા તમારી સાથે રે, સ્વામી કરલા તમારી સાથે રે. આટાને પગ તમારી.